દવા સાટે સાટે ના થાકી ગઈ. કપા તીપાર એક તે પાર ફૂકી રહ્યો કપા, દવા સટાડે સેટીયો. એક પેલો રત્ના આવતો હોય તો હું રત્ના દવા છાટું. એક તે હાથ પગ ભારે દુખી રહ્યા એમ, એક તે કામ કરું કરું ને પાર જાણ માથું સડી રહ્યું આખા તોપનું. નહીં ઓરા આવતા દિન હું કે કે આજનો દન છાંટી આલ તો સો રૂપિયા તને હું કોતળ પીવા દે.
હું ભટિયા રત્ની
કઈ નહીં રહ્યા, હાથ પગ ભારે દુખી રહ્યા રે એમ દવા છાંટી છાંટીને.
હાથ પગ ભાર દુખી રહ્યા, દવા સાટી સાટી દોરડા બાંધીને ખેંચ દે, કમ્પ્લીટ થઈ જાય પગ.
તેર આના દોયડા બાંધીને ખેસે હે. ની મળે સોરો, ની મળે સોરી, સોરી સોરો દવા છાંટે.
તે
એકલી વાંજિયાણ ખરી.
તે વાંજણ કરે ને તે બીજા સાટી હાલવા આવે
ત્યાં બીજાને થોડીક દયા આવતી હોય કે નહીં કે સોરા નથી બાપડે છાંટી આલી દવા એમ કરે.
એમ એમ કઈ બીજાને કે સોરા નથી તે બીજાને સોરા ઘણા રહ્યા તેના હું ખાવા હાલવા જમ એમ કઈને કેવા આવે.
હું એકલી કેટલું કામ કરું ને ખાવા આલવા જામ બીજાને હજે.
હા તે એમ એમ ફેર બીજાને શું પડેલી કે તને એકલી સાટી રહી હું સાટી હાલવા જમ એમ.
ત્યાં હું એકલી વાંજિયાણ છે, દયા નહીં આવતી મારી પર.
એમ કોઈને દયા નહીં આવે. આજકાલ દયા આવે ત્યારે બધા માણાને એમ કે કે ઓ તને હું ખાવા હાલવા આવો, માના તને હું રી હમરી.
તું જ મન છે ને કાયમ નો રિહત મરે. તારા ડોળા જ બળતા હોય, તારી આંખે જ બળતી હોય. મને લાગે કામ કરું ને હું એકલી કૂદી કૂદીને એટલે જ તારા ડોળા બળે.
હા ડોળા નાખ્યો બળા તેર મારી. હા એતરે તું ભારે કુદી કુદીને કામ, ભારે કુદી કુદીને કામ કરે તું કેમ?
કે રત્ની રૂપિયા વાળી જ થઈ ગઈ. તમારે આવા મેં કપા કરી નાખ્યો.
હા એવો કપા કરી નાખ્યો
ત્યાં પાણી આવ્યા ને ત્યાં ફૂકી ગયો કપા. ત્યાં સુધી હું દવા મારી એને તમો તેના ખેડી નાખ્યો કપા. સમકે દવા એને ભાળે હું એવી નહીં મળે દવા એવી
એ ખેડી જ નાખીને શું કરવા કપા અમથો રાખવાનો થાય નહીં, કશું ભાવ હતી આવે નહીં.
ભાવ ને હું મોદીને કહેવાની છે આજે હું ભાવ વધારતું
હું ભાવ મોદીને તું કહેવાની ભાવ વધારો, મોદી વધારે નહીં ભાવ ભાળ જજે હવડે.
હું નહીં વધારે. મોદીને હું ફોન કરી હું કેટલો ભાવ થાય? બે ત્રણ હજાર નો ભાવ થાય, અઢી હજાર નો ભાવ, અઢી ત્રણ નો જ રહે ભાવ છે.
અરે અઢી હજાર નો
તું દેખો ત્યારે મારું નામ બદલી દીજે એટલો ભાવ નહીં રહે.
અઢી ત્રણ નો ની રે ને બે નો ની રે ભાવ તું બદલી જ નાખજે. હા કઈ ભાવ પોર ના હજુ માણસ હજાર હજાર રૂપિયા પોર કપાવે છે મન મન
એ તમારા કપા હેતરા વસાય, મારો તો વધારે ભાવ માંગ્યો. કઈ મારે લગભગ ઓગણીસો સોળસો સત્તરસો માંગ્યો છે.
કેટલા એમ ગયો. હા રેવા દે, માન મન ચૌદસો પંદરસો રૂપિયા ભાવ હતેલો.
મોદી હાથ વાત કરવી પડે તો જ ભાવ વધારે.
કોઈ વાત નહીં કરવી પડે. હા હું હગવા જવાની ખુદ નહીં પડે મોદી હાથે મોટી વાત કરનારી હગવા કાજે ડબલે લીજો, ડબલે લીજો હગવા જજો.
તેમ તો મારો કપાઈ ગયો. ડબલા લઈ જાય તો કે હું હું લઈને જાય તો ભડકાટ સોલા લઈને જાય.
ભડકાટી નથી નહીં આવે આજકાલ
કોઈ ભડકાટે નહીં. કેરીને પાડવી હોય ભડકા નહીં મારવા પડે કે ડબલું નહીં મારવું પડે.
કેરીને પાડવા કઈ કુલા ધોવા થોડા ભડકા મારવાના હોય.
કેરી ખા પાડવી હોય તો હમણાં ભડકા વગર તે કેરી પડે નહીં.
આ તું રેવા દે, આમ ફાકા મત ક્યાં કરે. હું તારે હારું એક વાત અસલ લઈને આવેલો પણ હા તે મગજ ખરાબ કરી નાખી, વાત ભૂલી વાત ભૂલી ગયો રે હાવતી એમ.
હું આનો મગજ ખરાબ કરી નાખ્યું.
એની બોહન સાપુ કોણ હું વિચારતો વિચારતો અરે એક અસલ વાત હતી ભૂલી ગયો.
હું વિચારતો વિચારતો બોલ ફટાફટ.
હાવ યાદ આવે ત્યારે કે આમ તો હું ફટાફટ બોલું.
હું યાદ આવે યાદ આવે એટલે મારું માથું તું મારી વાડી બહવા આવે છે ને તેનું છે ને માથું તાવ મને જાય નથી રહ્યો, કારણ કે તારી નજર લાગી ગઈ છે મને જ લાગે.
હા હું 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 કઈ હાકણો માથું તાવ તું હું ડાકણો હોય તી તને હેલી કરી દેતો હોય.
હવે તું હોય તો કોને માલમ હેવો. ત્યારે તું આવે ને મને કેમ માતો હાથ પગ કળાઈ કે પહેલો
એ તો હું થોડો માથું હાથ પકડાવતો હોય.
ત્યારે કોણ મારો બા આવે
હવે તું કોણ કાં જાય માંદી થઈ આવે ને ઓરી મન કે
કઈથી માંદે જાય ને હાથી વાડી થી હું વેગળી પોગ જ નથી ભરતી. વાડી કોણ કરે? મારી વાડી કરે.
વાડી કરે કોણ કરે હાવ તું કોણ કઈ જાય ને હા
બોર હું એકલી હતેલી ને કોઈ એના મન હતું જ નહીં. ત્યારે મને માતું હું તો નકોરી નહીં ફૂટી અને હું તે તારી મેર મેં ભાગ રાખ લીધો ને તાવ ઉપર તાવ, માતું ઉપર માતું.
હું કા હું કા મારી મેર ત્યાં રાખ્યો નહીં જશે તી જા. હું આ કપા હાંસવી લે, હું હાંસવી લે.
આ વાડી જાડી શું કરવાનું? હું કા જામ હું નાહી જામ મિત્ર તું એમ કેતા કે એનું ગમે એ કરીને કર નાખું એ નાહી જાય માંદી. બાકી છે ને માંદી થઈ જામ ને બટી બટી હરકું ને તો બી આ ભાગ લીધા વગર હું નહીં જામ.
હમ હમ કાં બી નહીં જાય
હા
કઈ નહીં ન જાય. હું કાં કર્યો નાહી જા. હું હું મારી વાડી ભાગ પકડી કઈ તારી વાડી થોડો હું કરવા આવી હતી
જેર તું મારી કન ભાવ આવે ને ત્યારે મને છે ને તાવ આવી જ જાય.
તો કઈ તને તાવા વાળવા થોડો આવો. હું તો ઓ
તું મને લાગે છે ને થોડોક થોડોક શીખેલો છે. તું હું માગી રહ્યો મને કરેલું હોય ને તું હેલું ભોગ લી લે અને મને અસલ કર દે રે.
હું ભોગ લે મારી તાજી ડોબા જેવી થઈ ને માંદી થઈ રહી છે.
હું માંદી થાય રે એમ આની ડોબા જેવી હાવ.
હા રેવા દે એ તાવની બધી વાતો આને હેલી એક મત કરે.
તું ને મને પૈસા આલ દે ખમારવા હું બીજા બડવા કન જામ ને જે ભોગ ખાવા હોય ને તે તું લઈ લેજે.
હમ હો
હું કુકડા લે બોકડા લે બધું હું આલ દી તને, બાકી મને ખમારી જ દે.
હું હમારી દે હું કા હમારું વાત કરે વગર હુદે આમ તો આવ તું રેવા દે.
તો તારી નજર જ કેમ લાગી ગઈ? તારી ભૂરી નજર તું ભાળે
નજર હું હું ભૂરી નજરથી ભૂરી નજરથી હું કઈ નજર લાગી.
તે મને કેમ હું માંદી થઈ રહી?
હવે તું રેવા દે મને નાહી જવા દે. હું મેં રત્ની શાહા મેલ ની બોન છાપો કાંઈ મોકલા ઉખેડી ઉખેડીને થાકી રહ્યો ચા પીવડાવે કે ના આવેલા ત્યારથી.
કેવી સાહેબ હું ખાટલે તું બટું નહીં થવાય રહી. કેવી સાહેબ મોકલા કઈ મારા સલાહ પડવા એટલે તને સાપી વાળું
હા મેં હા જવા દે કરીને ત્યારથી આમથી માથું ખાઈ ગયા નાહી જવા દે.
તાર મારી વાડી આવવાનું જ નહીં. એકદમ મને આવી આવીને માતાને તાવ ચડાવીને નાહી જાય અને હું સાપી વાળું એવાને એ એક થાપલમાં ના લાળો દારો એવી બાકી પણ હા માંદી થઈ રહી છે જરી.